એમપી પટેલ કન્યા વિદ્યાલય ગાંધીધામ ખાતે વેકેશન પૂરું, આજથી સ્કૂલ શરૂ.
સમગ્ર ગુજરાત રાજ્યની 54,000 કરતાં પણ વધુ સ્કૂલો આજથી એટલે કે 6 નવેમ્બર 2025થી ફરી ધમધમતી થઈ છે. રાજ્યની સ્કૂલોમાં 16 ઓક્ટોબરથી 6 નવેમ્બર સુધી 21 દિવસનું દિવાળી વેકેશન આપવામાં આવ્યું હતું. 21 દિવસનું દિવાળી વેકેશન આજે પૂર્ણ થઈ ગયું છે, જેથી ગુજરાત બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં આજથી બીજા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. જે અનુસંધાને એમપી પટેલ કન્યા વિદ્યાલય ગાંધીધામ ખાતે આજથી જ રાબેતા મુજબનો અભ્યાસ શરૂ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજથી 54,000 કરતાં વધુ સ્કૂલોમાં બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. બીજું શૈક્ષણિક સત્ર આજથી લઈને લગભગ 3 મે સુધી એટલે કે 144 દિવસ સુધી ચાલવાનું છે.
વિનંતી આપને, હું કરું વિનંતી આપને કે સુધારજો મારી મતિ, મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી. હું કરું વિનંતી આપને, હું કરું વિનંતી આપને કે સુધારજો મારી મતિ, મા સરસ્વતી, મા ભગવતી, મા સરસ્વતી, મા ભગવતી.